સાનનો ઉઠાડીને જેવું લે હું તને સવારે સો વાગ્યાનો ઉઠાડીને જેવું અને તારનો તું આમાં હજી ઉઠું નવ વાગ્યા આમ જો આમ દાડો છે એટલે ઉજ્યો એ ખબર પડે કે નહીં? આવી રીતે ઊંઘી રહો ને તો પછી કમાશો ચાણે અને મજૂરી સાણે કરશો?
હું હવારા હવારો દારૂ બગાડો છો બાપા, જોકો હતી.
હા, તમાર તો દાડો બગડી ગયો વેલા વેલા. અમે સવારે પાંચ વાગ્યાના ઊભા થઈને આયા, ખબર જ પડતી નહીં લગી રે. શું જો લે પાછો ગોટલા, એ ગોટલા, અરે ચો ના આવી ગયો પાછો? મારો બેટો ટણીનો તો એટલો ભરેલો છે ને તે લગીર કોક બોલે ને એમાં તો ટણી તો કેટલી સળે છે, આખો દાડો રી રાખ. હેડ જલ્દી ફટાફટ પેલો ચા ગરમ કર્યો તે પી લે. શીખર સો નાહી ગયો આ એ.
આ હવારા પોરમાં એમના નામના તાવડા જ હોય હવારના પોરમાં.
હે કંકોરું રિહાઈને બેઠું કારેલું મનાવરે, બટાકોએ ડોરા કાઢ્યા હે મોસુરે. મારી છોકરા આવી ચોય કંકોડું દેખાતું નહીં, એટલું ફરી વળે બોલો. કંકોરું કંકોડો ભાઈ, કંકોડાની શાકની વાતો બધી અલગ છે સોમાની સિસ્ટમમાં. હા
અલે વાઘુજી, અલે કોઈ પછી મેલશો કે પછી તમે બધો શાક ખાઈ જાઓ પછી.
હા, કોણ હું તો યાર હવે કદી કદી જિંદગીમાં પહેલી વાર કંકોડો ખોળવા આવ્યો છું.
અલે હું કદી કદી હમણાં જ જોયા તમને.
કંકોડો ખાવા પડે ભાઈ, કંકોડો બાર મહિનામાં સો માહામાં ખાવાના આવું છે એટલે.
હા સાચી છે, પણ પછી બીજી વસ્તી ઓલે મેલજો પાછા.
હારું,
અને પછી મારે તો હેતરમાં તો પછી હેડું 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 ના ખોલો પછી ઘરમાં.
એ હા હા, હારું હારું હારું,
શું કીધું? તાણ અત્યારે હેરું બેરું જ ખાઈ જા પાછું.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારી માની છોકન કંકોડો જડતો નહીં. પેલી હોમી વાળી કંકોડો છે પણ હારું હવે ઉપર છે એટલે હારું આપણાથી તો પગ તૂટી જાય, ઉપર સડાય એવું છે નહીં. કોઈક છોકરું બોકરું હાથમાં આવી ગયું હોત ને તો વીસ ત્રીસ રૂપિયાની સડાઈ ગયો કંકોડો. વાડી પર તો કંકોડો પાંચસો કિલો કીધું વેણ ગયો કે કશું વાંધો નહીં, છોકરો હાથમાં આવશે તો કે હું, બાકી કોઈ નહીં. કંકોડો બંકોડો ઓહો, જડ્યું જડ્યું જડ્યું, અલા મોડો થઈ ગયું છે.
થોડું થઈ ગયું છે બેટા. આ તો પછાન છોકરો છે લ્યા.
હું હું છે ભા
શા એટલે બેટા તમે વહેલો દાંતના હાથમાં લઈને
ચોય નહીં અડ્યો.
દોડ્યો છે.
આ હવાના પોરમાં મારા બાપા રાડો રાડ પાડે જાય છે. ઉઠા વાતા તાર જ મંડ્યા પડ્યા હોય છે હવાના હવાના લોહી પી જાય છે. એટલે મેં કીધું રિહાઈને જતો રહું, આજ તો ચોય રહેવું જ નહીં મારે તો ઘેર.
માર છોડી જોઈ ના દવાય ને એનું પેન્ટ પહેરીને.
સારું હા
હા ભાઈ, હવે મેળ આવ્યો છે, છોકરું હાથમાં આવ્યું છે. હું કહું છું વીસ રૂપિયા આલું,
હા બોલો. હું વાત કરો છો? વીસ રૂપિયા?
વીસ રૂપિયા તને વાપરવા આલું છું.
ના ના હમણાં આજે
કશું નહીં, ખાલી આપણે હું થોડો કંકોળો વેણવાનો છે.
હા
એ કંકોળો થોડો વેણી હાલ તો વીસ રૂપિયા હાલ દઉં તને. હેડ વીસ રૂપિયા ફાઈનલ.
વીસ રૂપિયા હશો બા ફાઈનલ? લાવ પેલા હાલો.
હાલ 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 દઉં, હાલ તો હાલ તો બેટા.
આ તો હું કોઈના ઉપર વિશ્વાસ નહીં રાખતો પેલા.
ત્યો એમાં આંગાથી.
લ્યા મારો બેટો આ ગોટલો શિખર શું ગયો? ગોટલા, એ ગોટલા, લ્યા ખાલી થોડું બોલ્યો છું, એક શબ્દ બોલ્યો છું કે હવારે વહેલા ઉઠવાનું રાખો, એમાં તો મારો બેટો શિખર સોન આવી ગયો વહેલા વહેલા. તમરી તો એટલી ભરેલી છે ને મગજમાં. ગોટલા, એ ગોટલા, અલ્યા ગોટલા, એ ગોટલા, મારો બેટો કોઈ હા ના કરે ના તો હારી વાત છે. શિખર વહેલા વહેલા જતો એ સોર્યો. અલ્યા ગોટલા, એ ગોટલા, રોજ કદી ના જતો, આજ જ શિખર હું હું એવી તો શેવી રીસ અડી જઈ, હું વધારે બોલ્યો એ નહીં. અલ્યા ગોટલા, એ ગોટલા, વળી રાવતોજી ખેતરમાં શું લા યુવાન પૂછવા દેજે. રાવતાજી,
હા પછાજી, ના તમે ભોગા પાડો છો, શું હતું?
લ્યા પેલા મારા છોકરાને હવારે એક નવ વાગે ઉઠ્યો તે બે શબ્દો બોલ્યા, અમુક કીધું વહેલા ઉઠવાનું રાખતો હોય તો તે શિખર દાંતણ લઈને સો નાહી ગયો, કોઈ ખબર જ નહીં.
હા
કયો અમે શું કરવાનું, તાણે શું કરું કયો?
હમ
શિખર સો જતો રહ્યો, શાનનો ટોયકા પાડું પણ આવતો હોય નહીં હમુરદો.
ના હોય
શિખર સો ગયો અમે. એટલે હું તમને પૂછવા આવ્યો, મૂક્યું તમે જોયો તો એને?
એટલે હું ચારનો ભરતા એ ભોગા પાડતા હતા એટલે. પણ
પણ તમે જોયો ખરો એને?
ના મેં જોયું નહીં, હું ડાયરેક્ટ ખેતરમાં આવ્યો છું.
અલ્યા તારી આમ વહેલા વહેલા શિખર સો ના આવી ગયો છે, અને અમાર તો એને તો પાઈ રીએ જબર પડે છે.
એવું અત્યારના છોકરાને પૈસા ભાઈ બધા બોલાય નહીં.
અલ્યા ગોટલા,
એમ કરો લો હું અંગાતે ભરજો, હું આવું તોય વળી છોકરા બિચારા વળી તો ગયો વળી કોકના અંગાથી.
હેડજો રાવતાજી. એ ગોટલા,
માર સોડી કેટલી વાત કરી, આ કેટલી વાર કરી તમે તો આ બે કંકોડો વેણો હજી તો.
અરે ભા, હવે કોટા છે એટલે વાગી છે.
હા વેણો માર સોડી, વેણો વેણો વેણો. બસ વીસ રૂપિયા નહીં લેવાના માર સોડી.
હા ભા, લેવાના.
<laughs> હાલું બે બે છો.
લો.
વાહ વાહ વાહ, આય શાબાશી આલું. હા ખરું ખરો દીકરો પછાનો છોકરો ખરો ભાઈ ખરો.
ઓ ભા, કોટા બહુ છે, આ કોટા બોટા કાઢો કે થોડા કાઢા.
ઊંધો ના મળે પડે કોટમ, ઊંધો ના પડે, કાઢવા કાઢવો પડશે તને પાછું. શું પેલા દડા જેવું વોલીબોલ જેવું પાછું નતો મળીએ. સરસ બેટા, બહુ સરસ.
ઓ સરસ.
હા મોજ. હા હવ તબડક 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 કરતું ગોરું ને એકલું પાછું એવું થયું છે. વેન બેટા, કંકોડાનું શાક ખરું ને એક શુદ્ધ શાક, એ ખાવાથી આપણને એસિડિટી દૂર થાય, ડાયાબિટીસ દૂર થાય, સમજો જરા બેટા.
હા વેણું છું. હા આ હું જ છું ભા, જડતો જ નહીં જુઓ કે.
વીસ રૂપિયા વીસ રૂપિયા નજર રાખો એટલે જલ્દી જરૂર લાવ છોડી. હા સરસ લ્યો. હા મોજ. હા ભાઈ બેટો ખરો સોરો હો મારો. હાલો પૈસાનું નામ રોશન કરે તું બેટા ભવિષ્યમાં, સાંભળ્યું?
હા
પૈસાનું નામ રોશન કરે.
એ હા,
હું વાત છે. હા હા તારા વીસ પાસ. હા પાસ. ચાલ હાલો
એટલો ઘણો થઈ ગયો ભા.
પોસમાં તું કંકોળો થાય.
હવે તમે એકલો ખાવા તો થઈ જાય ને, એટલો તો ઘણો થઈ ગયો ભા.
આ તો હું કાસો ખાઈ ગયો કે બેન.
એક છે એક છે મસ્ત આવડું મોટું છે લાકડું તો આલો તો ફાવન મને તો તમારો હાથ આલો તો હું શેક છે અંદર.
કૂદી પડે યુદ્ધમાં, કૂદી પડો. હા એટલે કાપી નાખ હાથ.
લાવ હાથ કાપી નાખો. આ કોટા, આ કોટા કાપી નાખતા હોય તો.
હા હા, તો તાર કંકોડું શાક કરવાનું તો ખાવાની તો તાર મજા આવી જાય, તાર મજા આવી જાય હવે ખાવાની. કંકોડો
ઊભા રહેજો રવતાજી.
કંકોડો કંકોડો ખરો.
અલ્યા ડોમરા,
હા બોલો પછી બોલો પછી બોલો.
અલ્યા મારો ગોટલાને જોયો તો હોયથી
હવે હું પછી મેં હવારે મેં કરેલો જોયો તો તોથી તો પીકાતો જતો તો
હોય જતો તો
ઓહો ઓહો જોયો તો હવારે ઓમ ઓમ જતો હતો
હા શે બાજુ ગયો બેટા?
વાટ પર આ પેલા હોમાં નહીં પેલો રસ્તો નહીં, રસ્તો જોયો રસ્તો તો આગળ જતો હતો.
ઓવા ઓય સીધો સીધો ગયો,
તારા હવા જોયો મેં વહેલા વહેલા અને પેલું અંદર આ પેલું હતું દાંતણ હતું, દાંતણ મોટામાં.
દાંતણ કરતો કરતો જતો તો જોજો રાવતાજી, અમે શે બાજુ ગયો છે શું ખબર?
ઓહો તે જતો આ બાજ, જતો આ બાજ.
લે
અને તમે બા બેટા નક્કી કર્યું છે કંકોડો વેણવાનું બધું?
ચમ હવે બા
હા, પેલા વાઘુજી ત્યાં વેણ ને તું હોય વેણ, આમ વારી મેલશો કે નહીં મેલો?
પણ કંકો તો વ્યામાં પડી આ તો
બીજી વસ્તીને ખાવાનો છે, પણ તમારે તમારે એકલો નહીં ખાવાનો. અને વતાવી ચલો વેણે છું.
કંકોડો આવો તો બતાવો જો ખાલી જુઓ કંકોડો જો વેન્યો
હા, હું કંકોડો પછી વેચવાનું કોઈ વેચવા માટે જ નહીં વેણતા ના, તમે વેચવા એવા છો પાછા મેલજો બીજો વાલે.
ના ઘેર ખાવા માટે
બાપ બેટો મંડ્યા છે, મંડ્યા હેડો.
અલે હેડો કે
જો તા
ઓ વાઘુભા, થાક લાગ્યો છે, હવે કેટલો વેણવાનો છે કંકોડો?
હા આ બેટા હનો થાક લાગે છે, હનો થાક લાગે છે કે બેટા મારા છે ને ઘેર ચાર જણો ખાનારો છે, એટલે કંકોડો તો વેણવો પડે થોડો.
હા, પણ હું તો થાકી ગયો છું ભા.
અલ્યા ડોમરા કેટલો વેણ્યો અલ્યા?
હા વેન્યો
કેટલો વેણ્યો બેટા? લાય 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 લાય, કેટલો વેણ્યો કે રિક્ષા જવા દે, અમારો તો ગળી જાઓ.
હા
ના હારું જવા દે.
વાહ બધું બધું જ આપણે આ આ તમારા ઘરે ગોટલો હા પેલા પેલા બાપુ આ એનો ભગવા આ બાપુ ગોટલા
લાય ચમ ચમ બંધા બંધા બાપુ ખોરવાય ના
ઓવા આપણે જ્યાં હોતી આમ ગયા બોલાવા હતો ને ગોટલા હું ગઈ.
પેલી બે વારો છે ને કના પર ખોરવાનો છોરો કંકોડો, અને તારા બાપુ છે માણસ છે, તને ખોરવાય આવ્યો
નહીં આયા હજી સુધી.
એટલે મનનો મેલો માણસ છે એ તો. બે ફળ પહેણ્યો તને ખબર છે?
ના, મને તોય ખબર હોય.
પેલી તાર જૂની માં તો મળી જઈ હતી બાપડી, નવો પહેણ્યો જ આવ્યો.
ઓવા
તું જૂની માનો છો કે કે જે હા હું
એ હા
લ્યા રાવતાજી અમે કે બાજુ ગયો છે આર્યો, મન તો એનું ચિંતા છે, પણ કે બાજુ હશે આર્યો?
અમે શું ખબર પડે ભાઈ, આ દેવો
ગોટલા,
પછાબા કેમ હાર હાર ડાટા નાખો તો હું ખોળો છો યાર?
તમારો છોકરો ગોટલાને ભાળ્યો તો દેવા?
ગોટલો અરે વાઘુબા ઓમ લઈને જ્યાં લબીજ એ કંકોરો વેણે ઠેલીમાં ખાસો બધો પડે છે અને એ ગોટિયાના ઉપર ચડાવ જો પળ બળ ના ટોટિયા બોટિયા ભાજી જાય.
હા ચોકણ અને કંકોળો વેણવા લઈ ગયા રે.
કંકોરો વેણ બે જણા પેલ બચ્યા એ પેલા સો હોય
જોજો રાવતાજી, હું હવારોનો ખોળું છું, કીધું છોકરો ચો ગયો, છોકરો ચો ગયો, ના વાઘુજી કંકોળો વેણવા લઈ જાવ, પૂછતાય નહીં મને કયો.
ધોનાકો ધોનાકો હતા તો કોઈ ઘેરો બેરો હોય ને તો કઈડી યાર.
યા
તમારા છોકરાને વાઘુજીએ નોકરીએ સરાઈ દીધો છે.
એ પેલો જાય એ પેલા જોયા
પણ મને પૂછવું તો પડે કે લે હેડજો.
આમ જલ્દી હેડો લાગે ચોક ચોક સઠ ટોટિયા.
તું આખો કે દેખા જોવા દે
જો કે હું કમ્પ્લીટ કંકોડો
વેલો દેખાય તરત મને કયો.
બાપા આ પોડિયા મોટું છે કંકોડું, કંકોડું મોટું છે.
હા હા, કંકોરું છે હો. હાલો હાલો હાલો, તું ઉભો રે, તું ઉભો કોણ જવા દે કે.
બાબુ બાબુ લેતા. હા હા
એ પેલું કંકોરું લ્યા, વીસ રૂપિયા નહીં હાલવાના,
હા હા લે.
હા, લઈ હા તો બરાબર છે, તો જા દો, લઈ લઈએ ફટાફટ.
વીસ રૂપિયા હાલવાના છે. લે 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 બેન, ખોટું ખાલું આપણે નાટક હોય એના કરતી.
ઓવા
લાવ.
મુદમ ખાલો પૌડિયા ભાઈ, પૌડિયા. હા મળી.
હા બોલી ભાઈ.
હા હા, એ એ લઈ લે.
હા હા ભાઈ, વીસ રૂપિયા હાલવાના છે, મફત નહીં બોલાયો કરે.
હા
ઘેરમાં દે કોક ટોટિયા ભાગી જાય, કોક એરું કહ્યું તું આ આપણે બેટા નહીં જવાનું.
હા, ચાલે જ ના
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. સાનનો ખોળું છું લે હું, કીધા વગર ભાઈ ફટ લઈને નીકળી જોયું ઘરમાંથી, લગી રે ખબર નહીં પડતી.
ભાઈ છોકરો છે મારો, ભાઈ છોકરો છે મારો છો,
મેલે ને હમણાં તો અણીને
હોતી પછી બા
હવારોનો ખોળું છું, નીકળી ગયા ફટ લઈને.
પણ પણ મને વાઘુભા લઈને આવ્યા છે કે વીસ રૂપિયા આલું તને કંકોડો વેણી દે.
હા વાઘુભા, તમને શરમ નહીં આવતી? વીસ રૂપિયાની છોકરા પણ કંકોળો વેણાવો
મને શું શરમ આવે છે યાર.
અને કહેતાય નહીં પાછા. તમે તમે તો મોણસ છો કું છો યાર,
અને તમે આ બે બાપ બેટા શું ધંધા જ રહ્યા છે કંકોરો વેણવાના? વેપાર કરવા જ નહીં વેણતા બસ.
ખબર જ પડતી હોય.
ના ખાવામાં
મારો એ હવારોનો જીવ આખો અધર થઈ ગયો, દાંતણે કર્યું નહીં મને, અને સાહેબ પીધો નહીં, સાહેબ પીધા વગર નીકળી ગયો.
એ દાંતણ કવા રાખો, દાંતણ કવા રાખો, રોગ થાય બેટા.
તારા.
આવી ગયા ભાઈ વીસ રૂપિયા લઈને કંકોળો વેણવા માટે. ચલો વેણ્યા કંકોળો.
જતો રહો ઘેર હેડ,
હા
વાઘુભા પાય છે બધો ખાટલો તો એને.
જતો રહો હેડ ઘેર જતો રહો.
હવ
લાવ,
એ કંકોરો કંકોરો લઈ લે, લે ભાઈ કંકોરો લઈ લે.
કેટલો વેણ્યો કંકોળો?
ભાઈ વીસ રૂપિયા આલવાના છે.
વીસ રૂપિયા લેવાનો કંકોળો મારા છોકરાએ વેણ્યો છું. લે તાર પાન લે,
હા, પણ
હાલે લે હાલે.
લે કંકોળો લે.
પણ પણ આ તો મૂળ આવે તો કયું ગઈ
અલ્યા લાય ને કંકોળો, મારા છોકરાએ વેણ્યો છું કંકોળો. લે કેટલો હજી બીજો જો.
નહીં, પતી ગયો.
અરે બોડી અમારા માટે બનાવી છે.
મારા છોકરાને કંકોળો વેણાવો તમને શરમ આવે લગી રે?
લાભ
પૂછો તો ખરા,
એ ગુમાઈ દોણા વેણી ખાઈ જાય આગળથી સારું કંકોડો વેણા.
વાત કરો છો તે.
અલે હું યાર વહેલા વહેલા આવું બોલો છો?
કોઈ હા ના થયું હોય તો જવાબદારી કોણ લે?
હા
કોઈ હેરું બેરું કર્યો તો તમે લેહો જવાબદારી?
તાણ
વીસ રૂપિયા લઈને મજૂર લાય, લે લે તો ને કરતું ના ના કમે લે.
હું જોઉં છું, હું ઉપર ચડી જા.
હેડ પેલું કંકોડું પડી હેડ વેણ કંકોડું
હું તો બેનો
કોણ જાય?
પણ લાદા ગોટલા
એ ગોટલો તો જતો રહ્યો, રસ પી ગયા ગોટલો નીકળ્યો એવું થયું હોય તો.
તમે ત્યાં હું કોતા લઈને આ
સોમાં આમ વિચાર તો કંકોડો વેણીને ખાઈએ ને કંકોડો આમ તો એકલો પેલો પછલો એટલે કંકોડો લઈ ગયો. ના ના હા
આપતો કહું છું મોટો આપતો
આપથી બી હોય છે તારો બાપ સાઈડ તારે હોય તો પોઈન્ટ પોઈન્ટ મળે.
કે
બાપની જો પથારી ગોળ કરીશ તારે હું હું કરવાનું વેણી ના ઘેર.
હા હા, આવી.
અમે કહેવાય મહેનત ઉપર પાણી ફરી જવું. શીખવામણ મળતી હા તમને ઘણી બધી મનોરંજનની સાથે. હા, મનોરંજનની સાથે બધું જિંદગીમાં મારી માની જોવાના મજૂરી કરી કરીને મળી જઈએ, કોઈ ભાડીએ નહીં તો શું કહેવાનું છે રી સર? આપણા મહેનતનું ફળ બીજું કોક લઈ જાય, દુઃખ બહુ થતું હોય છે, પણ શું કરે? પણ તમે કંકોડો બંકોડો વેણવા જો વાણ્યોમાં વેલોમાં તો ધ્યાન રાખજો, કોઈ એરું બેરું કહેડે નહીં. અને અમે વીસ રૂપિયા માણસ કર્યો તો કંકોડો વેણવા માટે, કંકોડોનું શાક ખાવા માટે, અને જો મેર પડ્યો નહીં તો સોમામાં કંકોડોનું શાક ખાજો, હરગવાનું શાક ખાજો, બહુ ફાયદાકારક છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.